મહેસાણાના સ્પેશિયલ તુવરના ટોઠાની રેસીપી શિયાળામાં ખાવાની અને બનાવવાની ખૂબ જ મજા પડી જાય છે, કેમ કે શિયાળામાં લીલું લસણ ભરપૂર પ્રમાણમાં મળે છે. તો SARLA' S KITCHENમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરું છું સૂકી તુવરના ટોઠા. તો આ સ્પેશિયલ રેસીપી આપણે આજે બનાવીશું એક કપ તુવરના દાણાથી. આ સૂકી તુવર તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં આરામથી મળી જાય છે. તો આ તુવેરને મેં ચારથી પાંચ કલાક પાણીમાં પલાળી રાખી હતી, એટલે તમે જોઈ શકો છો સરસ રીતે અહીંયા આગળ આ તુવર આપણી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. પલાળવાથી તુવર સરસ રીતે બફાઈ જાય છે, એના માટે જ પલાળવાની હોય છે. એ પલાળેલી તુવરને આપણે કુકરમાં ઉમેરી એની અંદર પાણી ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી થોડું મિક્સ કરી અને પછી કુકર બંધ કરી લેવાનું. અને પછી કુકર બંધ કરી અને ચારથી પાંચ વિસલ એટલે કે સરસ રીતે બફાઈ જાય ત્યાં સુધી આપણે એને બાફવાની છે. તુવર બફાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. આપણે કઢાઈની અંદર અહીંયા આગળ પા કપ જેટલું તેલ ઉમેરીશું. અહીંયા તેલ થોડું ચડિયાતું ઉમેરવામાં આવે છે, એટલે આપણે પા કપ જેટલું તેલ ઉમેરી લઈએ. તમે ઓછું તેલ વાપરવા માંગતા હોય તો પણ કરી શકો છો. અડધી ચમચી જેટલું અહીંયા આગળ આપણે જીરું ઉમેરીશું. જીરું થોડું તતડી જાય એટલે કે તળાઈ જાય પછી એને હિંગ ઉમેરી દઈશું પાંચ ચમચી જેટલી. અને એની જ સાથે આપણે એક બાઉલ ભરેલું આપણે લીલું લસણ અહીંયા ઝીણું સમારી દીધું હતું, એ એની અંદર આપણે ઉમેરી દઈશું. શિયાળામાં લીલું લસણ ભરપૂર પ્રમાણમાં મળે છે અને ખાવાની ખૂબ જ મજા પડે છે. અને આ ટોઠામાં જો લીલું લસણ ના હોય ને તો ખાવાની મજા આવતી નથી, એટલે આપણે શિયાળામાં જ આ રેસીપી આપણે બનાવીએ છીએ. અને સરસ રીતે આપણે આ લીલું લસણ સાંતળી અને પછી એની અંદર આપણે અહીંયા આગળ મેં ડુંગળી લીધી છે એક બાઉલ જેટલી. અહીંયા પણ તમે લીલી ડુંગળી પણ તમે વાપરી શકો છો. લીલી ડુંગળી પણ આની અંદર બહુ સરસ લાગે છે, પણ મારી પાસે આજે નહોતી એટલે મેં સૂકી ડુંગળી લીધી છે, પણ એનો ટેસ્ટ પણ કોઈ ફેર પડે નહીં. સરસ રીતે એને સાંતળી લેવાની છે. સાંતળ્યા પછી એની અંદર આપણે પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી અને પછી સરસ રીતે એને સાંતળવાની છે. ડુંગળીને અને લસણને બંને સરસ રીતે સતળાઈ જાય, એકદમ એની ખુશ્બુ આવે ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. ડુંગળી અને લસણ બંને સરસ રીતે સંતળાઈ ગયું છે. હવે આની અંદર આપણે એક બાઉલ જેટલા આપણે ટામેટાને ચોપ કરી લીધા છે એ આપણે ઉમેરી દઈશું. આપણે જે બાઉલ ભરીને તુવર લીધી હતી એ જ બાઉલ ભરીને આપણે બધા માપ લઈએ છીએ અત્યારે અહીંયા આગળ. એટલે ટામેટાં સરસ રીતે આપણે આની અંદર ઉમેરી દેવાના છે અને સાંતળી લેવાના છે. ટામેટાં એકદમ આમ થોડાક પોચા થઈ જાય ત્યાં સુધી એને સાંતળવાના છે. હવે એની આગળ આપણે અહીંયા આગળ આપણે એને મસાલા કરી લઈશું.
મસાલામાં અહીંયા આગળ મેં ત્રણથી ચાર જેટલા લીલા મરચાં લીધા હતા અને આદું અડધા ઇંચ જેટલું, અને બંનેને મેં સરસ રીતે વાટી લીધું હતું. એટલે આદું અને મરચાં બંને આપણે આની અંદર ઉમેરી દઈશું. લીલા મરચાં લીલા મરચાં અહીંયા થોડા તીખા લીધા છે અને આદુ મરચાં સરસ રીતે આની અંદર સાંતળી લેવા. આ બધા મસાલા સારી રીતે સાંતળાવા દેવાના છે અને સરસ રીતે સંતળાઈ જાય પછી આની અંદર આપણે બીજા મસાલા ઉમેરી દઈશું. બીજા મસાલામાં અહીંયા આગળ એક ટીસ્પૂન જેટલું ધાણા જીરુંનો પાવડર ઉમેરી દઈએ. ત્યારબાદ એની અંદર પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. હળદર ઉમેર્યા પછી એની અંદર એક ટીસ્પૂન જેટલું આપણે કે અહીંયા આગળ લાલ મરચું ઉમેરી દઈશું અને પાંચ ચમચી જેટલો અહીંયા ગરમ મસાલો ઉમેરી દઈશું. એ બધું ઉમેર્યા પછી આને સરસ રીતે આપણે ફરીથી ફેરવી લેવાનું છે અને એ ફેરવ્યા પછી હવે અહીંયા આગળ આપણે જઈશું કુકર તરફ. કુકરમાં આપણે તુવર જોઈ લઈએ કે બફાઈ ગઈ છે કે નહીં. આપણે પહેલાં એને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ હાથેથી તૂટી જાય છે, એકદમ મેશ થઈ જાય છે. એટલે આપણી આ તુવર આપણે સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આ તુવેર બાફેલી તુવરને આપણે આ મસાલાની અંદર કઢાઈમાં ઉમેરી દઈશું. બધી જ તુવેર આની અંદર આપણે ઉમેરી લઈશું. આપણે એક બાઉલ જેટલી તુવર લીધી હતી આની અંદર આપણે, એટલે એ આપણે ઉમેરી દઈએ. એ ઉમેર્યા પછી આપણે એને સરસ રીતે ફેરવી લઈશું અને જે તુવેર આપણે બાફી હતી એનું જે પાણી હતું એ પાણી ફેંકવાનું નથી, એ પાણી જ આની અંદર ફરીથી આપણે ઉમેરી દઈએ. જેટલું પાણી વધ્યું છે એટલું બાફેલી તુવરનું એ પાણી આની અંદર આપણે ઉમેરી દઈશું. અને પછી જરૂર મુજબ આપણને જો થોડું પાણી જોઈશે તો આપણે ઉપરથી થોડું પાણી ઉમેરી લઈશું. હમણાં પહેલાં ફેરવી લઈશું અને આ ફેરવ્યા પછી હવે એની અંદર આપણે બીજું થોડુંક પાણી આપણે ઉમેરી દઈએ. ઓછામાં ઓછું પા કપ જેટલું પાણી આપણે ઉમેરીશું અને એ ઉમેર્યા પછી સરસ રીતે એને ફેરવી અને થોડું અહીંયા આગળ ચડવા દઈશું. અને એના માટે આપણે ઉપરથી ઢાંકણ બંધ કરી અને ધીમા ગેસ ઉપર થોડીક વાર થવા દઈશું. તો પહેલાં આપણે એની ઉપર ઢાંકણ બંધ કરી દઈએ અને બે બે મિનિટ જેવું આપણે થવા દઈશું. બે મિનિટ પછી આપણે અહીંયા ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો સાઈડ ઉપર તેલ પણ સરસ રીતે છૂટી ગયું છે અને રસો પણ બહુ નથી રહ્યો. અહીંયા આગળ આપણે બહુ વધારે લિક્વિડવાળું બનાવવાનું નથી. તુવરના ઠોઠા થોડા લિક્વિડ હોય છે પણ એટલા બધા પણ નહીં. હવે એ આપણા તુવરના ઠોઠા થઈ ગયા છે. એની સાથે સર્વ કરવા માટે અહીંયા આપણે બ્રેડ લઈશું. એટલે બે બ્રેડ લઈ અને એની ઉપર આપણે બટર લગાવી દઈશું. અહીંયા તમે બટરની જગ્યાએ ઘી પણ ઉમેરી શકો છો, ઘી પણ લગાવી શકો છો. અને બ્રેડને સરસ રીતે આપણે આગળ પાછળ બે સાઈડે આપણે શેકી લઈશું.
એકદમ ક્રિસ્પી સરસ રીતે બ્રેડ આપણે શેકી લેવાની છે. બ્રેડ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે જઈશું સર્વિંગ તરફ. અહીંયા આગળ મેં સેવ અને અહીંયા આગળ બ્રેડ મૂકી છે અને એની સાથે જે લીલી હળદર મળે છે એ પણ હાથે લઈ લીધી છે, એની સાથે ખાવાની મજા આવે છે. તો અહીંયા તુવરના ઠોઠા આપણે એક બાઉલમાં સર્વ કરી રહ્યા છે, એની અંદર આપણે ઉમેરી દઈએ. ગરમ ગરમ તુવરના ઠોઠા બનીને તૈયાર છે. બહુ સરસ સુગંધ આવી રહી છે અને બહુ સરસ બન્યા છે. હવે એની ઉપરથી આપણે સર્વિંગ કરીશું. સર્વિંગની ઉપર આપણે થોડીક ડુંગળી ઉમેરીશું અને એની ઉપર આપણે બેસનની સેવ, બેસનની સેવ આની અંદર બહુ સરસ લાગે છે. અને એની જ ઉપરથી આપણે લીલા ધાણા અને લીલું લસણ, લીલું લસણ પણ થોડુંક મેં ચોપ કરેલું થોડું રહેવા દીધું હતું, એ આની અંદર આપણે ઉમેરી દઈશું અને ઉપરથી સેવ. તો ગરમા ગરમ સૂકી તુવરના ઠોઠા બનીને તૈયાર છે. બ્રેડ સાથે ખાવાની બહુ જ મજા આવશે, તો તમે જરૂરથી ઘરે બનાવજો. અને જો મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરજો, વધારેમાં વધારે શેર કરજો. મળીશું બહુ જ જલ્દી આવી સરસ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.